અને એ ગોકુળની ગલીઓમાં ભગવાન શિવે અલખનો નાદ નચાયો. બરાબર ગોકુળની ગલીઓમાં જ્યાં ભગવાન ઘૂમે છે અને એ સમયે સામે ગોપી મળી. હવે ગોપીને જરાક મનમાં શું થયું કોને ખબર, એટલે ગોપી નજીક આવી, બાબાને નમસ્તે કર્યા અને નમસ્તે કરીને કહે છે, બાબા જ્યોતિષી હોય એવું લાગે છે કંઈક મને. ભગવાનને દોડવું હતું ને ઢાળ મળી ગયું. બાબા શિવને દોડવું હતું. ભગવાનના મનમાં લાઈટ થઈ, લાવને જ્યોતિષી બનવું, કદાચ નહીં ને ઓલાના જોશ જોવડાવવા હાટું મને એના ઘરે લઈ જાય તો મને એના દર્શન થઈ જાય. ભગવાન જ્યોતિષી બન્યા. અરે હા હા ગોપી, હું તો જ્યોતિષી છું. બાબા પણ તમને કોઈ દી ગોકુળમાં જોયા નથી, આ બાજુ પહેલી વખત આવ્યા એવું લાગે છે. હા હું પહેલી વાર આવ્યો. તો તમારું નામ શું છે? તમારું નામે કોઈ દી સાંભળ્યું નથી મેં તો. અરે મારું નામ સદાશિવ જ્યોતિષી. ઓહો બાબા, એક કામ કરો ને, અમારી યશોદા માડીને ત્યાં એક લાલાનો જન્મ થયો છે, તમે એના જોશ જોઈ દેહો. ભગવાન કહે છે, ગોપી જલ્દી લઈ જા ને, એ જ કરવા તો આવ્યો છું, તો મને જલ્દી લઈ જા. અરે હા હા ગોપી, જોશ કેમ ન જોઈ દઉં, ચાલો લઈ જાઓ મને. ચાલો બાબા. બાબાને લઈને આવે છે ગોપી. નંદ બાબાના આંગણામાં આવી, બાબાને આંગણામાં ઉભા રાખીને કહે છે, બાબા અહીં ઉભા રહ્યો, હું મારી યશોદા માડીને બોલાવતી આવું. અને એ જ સમયે ગોપી દોડતા ગઈ, એકદમ દોડતા દોડતા ગઈ અને ભગવાન આંગણામાં ઉભા છે અને ગોપી રાડે રાડ થઈ, યશોદા, એ યશોદા, અરે બહાર તો આવ, હું કોને લઈને આવી છું જરા જોતો ખરા. એ સમયે ભગવાન બાલકૃષ્ણ પારણીમાં પોઢેલા છે, પારણીમાં પોઢેલા છે. એટલે માં યશોદા કહે છે, એ ગોપી જરા નિરાતે બોલ ને, મારો લાલો સૂતો છે, એ જાગી જશે, આટલી બૂમાબૂમ શાની કરે છે તું? અરે માં, તું બહાર આંગણામાં જોતો ખરા, હું કોને લાવી છું? અરે પણ તું કોને લાવી છે એ તો કેતો ખરા મને. અરે માં યશોદા, હું એક જ્યોતિષી બાબાને લઈને આવી છું, ચાલ આપણે લાલાના જોશ જોડાવી લઈએ. યશોદાને આનંદ થયો. ગોપીનો હાથ પકડી અને ઓરડામાંથી દોડતા દોડતા જાય છે, ચાલ ગોપી. જ્યાં બરાબર ઓરડામાંથી બહાર નીકળ્યા, ઓસરીમાં આવ્યા અને ઓસરીની કોર નીચે ઉતર્યા અને જ્યાં બાબા સામું જોવે ને ત્યાં તો માની આંખો ફાટી ગઈ, માની આંખો ફાટી ગઈ. યશોદા કહે છે, ગોપી તું આ કોને લઈને આવી છો? મારે આની પાસે જોશ નથી જોડાવા, એનું રૂપ તો જો. કારણ કે બાબાનું રૂપ જ એવું હતું, આખા શરીરે ભભૂત લગાવેલી, કાનમાં નાગણીઓના કુંડળ, હાથમાં બાજુબંધ નાગણીઓના, ગળામાં શેષનાગ લીપટાવ્યો, કપાળમાં ત્રિપુંડ છે, હાથમાં ત્રિશૂળ ડમરું છે અને ભાલમાં ચંદ્રમા શોભે છે. આવું એકદમ અવધૂત રૂપ જોઈ અને માએ સ્પષ્ટ ઘસી ના પાડી દીધી, ગોપી ના પાડી દે, મારે જોશ નથી જોવડાવવા, મારા છોકરાને નજર લાગી જાય નહીં.
ગોપી કહે છે, કામ કરો માં, હું બાબા ના પાડી આવું, પણ તમે થોડીક એને દક્ષિણા આપી દો, થોડીક ભિક્ષા આપી દો, એટલે બાબા હમણાં વયા જાય. ગોપી આવીને બાબાને ના પાડી, બાબા અત્યારે અમારે જોશ નથી જોવડાવવા, કારણ અમારા યશોદા માડીનો દીકરો સૂતો છે, એટલે અમારે જઈ જોશ જોવડાવવા છે ને ત્યારે તમને બોલાવી જશું, અત્યારે અમારે જોશ નથી જોવડાવવા. ભગવાન કહે છે, એક યુક્તિ મળી હતી એ નિષ્ફળ ગઈ સાહેબ, એક યુક્તિ મળી હતી એ નિષ્ફળ ગઈ. હવે ભગવાનના દર્શન કેમ થશે? અને એ સમયે યશોદા આવ્યા છે, સોનાનો થાળ ભરીને લઈને આવ્યા અને કહે છે, લ્યો બાબા આ ભિક્ષા લઈ લ્યો અને તમે તમારા સ્થાને વયા જાઓ, મારે તમારી પાસે જોશ નથી જોવડાવવા, તમારું રૂપ તો જુઓ, મારો છોકરો બી જાય. ભગવાન કહે છે, અરે માં, તમે આમ આટલા સોનાના થાળ ભરી ભરીને લાવો, પણ આ ભિક્ષાને મારે કરવી શું? મારે રહેવું છે એને ડુંગરાઓમાં, પર્વતોમાં રહેવું, મારે સ્મશાનમાં, હવે મારે આ ભિક્ષાને કરવી છે હું? મારે આ ભિક્ષા ન જોઈએ. અને એક વાત કહું યશોદા, તમે આમ સોનાના થાળ ભરી ભરીને લાવો ને એમાં કઈ નવાઈ નથી, કારણ કે તમારા ઘરમાં ખજાનો જ એટલો ભર્યો છે. અને સૌથી મોટી વાત કહી દઉં તો તમારા ઘરનો સૌથી મોટો ખજાનો હજી ઘોડિયામાં પડ્યો, એને બહાર લઈ આવો. ભગવાન શિવ વિચાર કરે છે કે યશોદાને ખબર નથી હું શું કામ માટે આવ્યો છું, લાવને એને સ્પષ્ટતા કરીને કહી જ દઉં કે મારે તારે આ સોના મોહરની જરૂર નથી, મારે તારે દક્ષિણાની નહીં, મારે તો તારા છોકરાના દર્શન કરવા છે. ખોટું શું બોલવું? અને આમ પણ આ જગતનો નિયમ છે સાહેબ, કપટ કરે કોઈ દી કૃષ્ણ ન મળે, કપટ હોય ને કૃષ્ણ ન હોય. એટલે ભગવાન કહે છે, માં મારે તમારા આ સોના મોહરને શું કરવા છે? મારે તમારા સોના મોહર નથી જોઈતા. અને ભગવાન શિવ ના પાડે. અને કવિ સુરસામ લખે, બાબાએ ના પાડી દીધી, માં મારે તારી ભિક્ષા નથી જોઈતી, મારે તો તમારા છોકરાના દર્શન કરવા છે, મને તમારા છોકરાના દર્શન કરાવી દો એટલે હું વયો જાઉં. અપને લાલ કા દર્શ કરા દે, મેં દર્શન કો આયા. આ શબ્દ સાંભળ્યો અને સાંભળતાની સાથે જ માં યશોદા કહે છે, બાબા સાંભળો, તમારે આ ભિક્ષા લેવી હોય તો ભલે અને ન લેવી હોય તો ભલે, મારો છોકરો બહાર આજે નહીં આવે ને કાલે નહીં આવે, મારા છોકરાને જોવા નહીં મળે, જવા દો. માએ ઘસીને ના પાડી. બાબા શિવે સામે બીજી હટ કરી, બાબા શિવે હટ કરી કે સાંભળી લ્યો માં, જ્યાં સુધી તમારા છોકરાના દર્શન નહીં થાય ત્યાં સુધી આ બાવો તમારું આંગણું મૂકીને હવે બારો નહીં જાય.
આંગણું મૂકીને બારો નહીં જાય. બાબાએ તો ત્રિશુલ ખોડ્યું, અહામ લેખનો નાદ કર્યો અને પદ્માસન વાળી આંખો બંધ કરીને ભગવાન કૃષ્ણ પ્રાર્થના કરી કે હે નાથ, હે નારાયણ, તમે કંઈક કરો તો મને તમારા દર્શન થાય, બાકી આ માવડી મને તમારા દર્શન નહીં થવા દે. ભગવાન શિવે પ્રાર્થના કરી અને પારણિયામાં પોઢેલા ભગવાન બાલકૃષ્ણએ આ પ્રાર્થનાને સાંભળી છે. બાલકૃષ્ણએ આ પ્રાર્થના સાંભળી એટલે ભગવાને શું કર્યું? ભગવાન એકદમ જોર જોરથી રડવા લાગ્યા. રડવા લાગ્યા એટલે માં યશોદા એકદમ દોડતા ગયા છે. દોડતા જઈ ભગવાન કૃષ્ણને, બાલકૃષ્ણને પોતાની ગોદમાં લઈ પૈપાન કરાવે, પણ ભગવાને દૂધ ન પીધું, ભગવાને પેટ ન ભર્યું. વળી માએ એને પોતાના ખોળાની અંદર ગોઠણ ઉપર ઊંધો સુરડાવી અને ઘણો થબથબાવ્યો, પણ ભગવાન કૃષ્ણ થબથબાવ્યા છતાં પણ રડવાનું બંધ ન કરે. માએ પારણિયામાં નાખ્યો, પારણિયામાં નાખી અને માએ પારણિયા ગાયા. અને પેલાના પારણિયા હતા કે દીકરાઓ સૂઈ જતા, બાળકો સૂઈ જતા. અત્યારના પારણિયા એવા આવી ગયા ને હુઈ ગયો હોય તો ઝબકીને જાગે. જોકે હવે તો કોઈની પાસે નથી પારણિયા ગાવાનો સમય, નથી કોઈને હિચકાવાનો સમય, એટલે તો ઇલેક્ટ્રિક આવી ગયા ઘોડિયા, ચાપ પાડી દે, ઓલો હિચકા કરે, માં એનું કામ કર્યા કરે, કારણ કે સમય નથી કોઈ પાસે. ધીમે ધીમે આપણી સંસ્કૃતિઓ લોપાતી જાય છે. આ છોકરાઓમાં દૂષણો આવવા માંડ્યા ને નાનપણમાંથી, એ નાનપણથી ગુટકા ખાવા માંડ્યા ને એનું મૂળ કારણ આ છે સાહેબ. કારણ એને પારણિયાના સંસ્કાર વયા ગયા, નકર માં એને હિચકાવતી જાતી અને હારે હારા હાલડા ગાતી અને એ હાલડામાં ધર્મના ગીતો ગાતી, કોઈ ભગવાનના હાલડા ગાતી, જેથી કરી અને પારણિયામાં પણ એનામાં સંસ્કાર આવતા. પણ હવે તો કઈ એનો બાપ બાઘડો બનીને આવે નક્કી નહીં. હા, હુઈ જા, તારો બાપ બાઘડો આવ્યો, રાતની માં આવે. સંસ્કારોનું સિંચન થતું હતું એમાં સાહેબ. પારણિયા વયા ગયા, એમાં સંસ્કારો વયા ગયા. ભગવાન અહમ લેખનો નાદ લઈને બેસી ગયા અને આ બાજુ માં યશોદા ખૂબ એને છાના રાખે છે ભગવાન બાલકૃષ્ણને, પણ ભગવાન શાંત થાય નહીં. અરે ગોપી દોડતા આવી, ગોપી કહે છે માં શું થયું? અરે ગોપી ખબર નહીં, આવું તો કોઈ દિવસ રડ્યો જ નથી, આજ પહેલી વાર રડે છે, પણ શું થયું એને?
યશોદાને પણ કઈ સમજણ પડતી નથી, એટલે ગોપી બોલે છે, માં મને એવું લાગે છે કદાચ આને નજર તો નહીં લાગી હોય ને. હવે આખી દુનિયાને નજર લગાડી દેવો છે, એને નજર કોની લાગે? પણ આ તો એક માનો ભાવ છે, માનો પ્રેમ છે, એને ક્યાં ખબર છે આ તો ઈશ્વર છે, આ તો મા તત્વ છે. એટલે માને થયું, હા હો ગોપી, કદાચ નજર લાગી ગઈ હોય આને, એક કામ કરો, નજર ઉતારી નાખો. માં એકદમ ગયા રસોડામાં, રસોડામાં જઈ અને લાલ મરચા અને રાઈ લઈ આવ્યા અને એને સાડીનો છેડો ઓઢાડ્યો અને માના કનૈયાના ઉપરથી ઉતાર્યું અને નાખી આવ્યા. અગ્નિમાં નાખ્યું, ધુમાડો ન થયો, કોઈને ઉધરસ ન ચડી, એટલે લાગ્યું કે બરાબર આની નજર જ છે. આપણે એવું જ છે ને, અહીંયા મરચાને ઉતારી નાખે અને જો એમાં ધુમાડો ન થાય એટલે સમજવાનું એને નજર છે. પણ મરચા પછી હાવ હલકી કક્ષાના હોય તો એ ધુમાડો ન કરે. વળી ભગવાન શાંત ન થયા, એટલે વળી ગોપી કહે છે, માં આ હજી કેમ શાંત ન થયો? ગોપી ખબર નહીં આને શું થયું છે. વળી માએ પાણીનો કળશ ભર્યો અને કળશ કનૈયા ઉપરથી ઉતાર્યો અને ચોકમાં ઢોળી આવ્યા. છતાં પણ ભગવાન શાંત ન થયા. એ સમયે ગોપી એમ કહે છે, માં મને એમ લાગે છે આને ભારે નજર લાગી હશે, બહુ ભારે નજર લાગી હોય ને એવું મને દેખાય છે. ગોપી મને એવું જ લાગે છે. એક કામ કરું માં, પેલા બાબા હજી અહીંયા જશે, એને પૂછી દઉં, એને નજર ઉતારતા આવડતી હોય તો. અરે હા ગોપી જાને, બાબા આંગણામાં બેઠા છે. ગોપી આવી બાબાને નમસ્તે કર્યા, બાબા અમારી યશોદા માડીનો છોકરો બહુ રોવે છે, ઘણો થબથબાવ્યો પણ શાંત થતો નથી, ઘોડિયાના નાખીને હિચકાવ્યો શાંત થતો નથી, એની નજરે ઉતારી પણ શાંત થતો નથી, અમને એમ લાગે છે એને ભારે નજર લાગી હશે, તમને નજર બજર ઉતારતા આવડે, જંતર મંતર કઈ ફાવે છે? બાબાએ મનમાં લાઈટ થઈ, હાલને જંતર મંતર કરી જો એના દર્શન થઈ જતા હોય તો. ભગવાન શિવ કહે છે, અરે ગોપી નજર, અરે હું તો કેટલાયની નજર ઉતારીને આવ્યો અહીંયા, આ જંતર મંતર તો મારો મૂળ ધંધો ઈ કે. અને ગોપી મારી તો એક ખાસિયત છે કે હું એકવાર જેની નજર ઉતારું ને એને જિંદગીભર કોઈ દી કોઈની દુનિયામાં કોઈની નજર ન લાગવા દઉં, આવી મારી ખાસિયત છે. એકવાર નજર ઉતારું પછી કોઈની નજર ન લાગે. બાબા તમારે યશોદા માડીના છોકરાને નજર ઉતારી દો ને, જાઓ લાલાને લઈ આવો બહાર. ગોપી દોડતા આવી, અરે માં આ બાબા તો બહુ જ્ઞાની છે, એ એમ કે છે કે હું એકવાર નજર ઉતારું પછી કોઈની નજર ન લાગવા દઉં, આવી નજર ઉતારું છું. ગોપી એને કેને નજર ઉતારી દે? એને કહ્યું છે કે લાલાને બહાર લઈ આવો. યશોદા કહે છે એ વાત ખોટી, લાલો બહાર નહીં આવે. તું એને બાબાને જઈને કે જેટલી ભિક્ષા જોતી એટલી ભિક્ષા લઈ લ્યો, નજર ઉતારવામાં તમારે જેટલી સામગ્રી જોતી એટલી સામગ્રી લઈ લ્યો, મરચા મગાવી લ્યો, રાય મગાવો, મીઠું મગાવો, જે તમારે જોઈએ.
હનુમાનની મળી લઈ આવો, ચાર ચોકની ધૂળ લઈ આવો, ગાયનું છાણ લઈ આવો, નજર ઉતારવી હોય તો તમે જે સામગ્રી માગશો એ સામગ્રી તમને આપી દેશો, પણ લાલો બહાર નહીં આવે. ગોપી આવીને બાબાને વાત કરી, બાબા તમારે જેટલી દક્ષિણા જોઈને એ દક્ષિણા લઈ લ્યો અને જેટલી સામગ્રી જોઈ લઈ લ્યો, પણ લાલો બહાર નહીં આવે. ભગવાને કીધું લાલો બહાર નહીં આવે તો નજર નહીં ઉતરે, જવા દો, તો નજર નહીં ઉતરે. ગોપી આવીને કીધું, માં બાબા ના પાડે છે, લાલો બહાર નહીં આવે તો નજર નહીં ઉતરે, અને અહીંયા લાલો હવે હિપકે ચડી ગયો. માને થયું હવે તો જવું જ પડશે. માએ એને સફેદ કપડામાં એવો વીંટળાવ્યો ને, બાબા આના અંગને જોઈને જાય ને બાબાને નજર ન લાગી જાય. યશોદા લાલાને લઈને ભગવાનને લઈને બહાર આવે છે, ભગવાનને તેડ્યા છે અને એ સમય બરાબર આંગણામાં આવે છે અને આંગણામાં ભગવાન બાલકૃષ્ણએ મોઢું ફેરવ્યું. જ્યાં ભગવાન બાલકૃષ્ણએ શિવજીની સામું જોવે અને શિવજી ભગવાન બાલકૃષ્ણની સામું જોવે, યોગેશ્વર અને યોગી આ બેની નજર એક થઈ. યોગેશ્વરે રોવાનું બંધ કર્યું અને આંગણામાં બેઠેલો બાબા શિવ હવે રડવાનું ચાલુ કરે. ભગવાનના દર્શન કરી અને શિવજી રડ્યા છે. ભગવાન શિવ રડવા લાગ્યા. યશોદા કહે છે, બાબા તો જુઓ કેટલા જ્ઞાની છે, હજી નજર ઉતારી નથી ત્યાં તો મારા છોકરો રડવાનું બંધ થઈ ગયો અને મારા છોકરાનું રડવાનું પોતે રડવા લાગ્યા છે. બાબા કેટલા જ્ઞાની છે. ભગવાન શિવ કહે છે, લાવો માં, તમારા લાલાને મને દ્યો. માં ના પાડે છે, નહીં હો બાબા, તમારા ગળામાં સાપ આટા મારે છે, નહીં મારા કનૈયાને મારા લાલાને ડંખી જાય તો? અરે માં કાંઈ નહીં થાય, લાવો ને. ભારે હૈયે માએ ભગવાન બાલકૃષ્ણને શિવજીના હાથમાં આપ્યા અને શિવજીએ ગોદમાં પધરાવ્યા અને શું થયું? આંખ બંધ થઈ ગઈ, લાગી ગયું શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. અને આ બાજુ હવે ભગવાન બાલકૃષ્ણ પોતાના નાના એવા હાથ અને પગ ઉછાળે અને ગળામાં રહેલો સાપ ભગવાન બાલકૃષ્ણ માથા પર મંડરાય અને આ બાજુ માનો જીવ તાળવે ચોટે. એક વાર બે વાર થયું, બાબાની આંખો બંધ છે એટલે માથી ન રહેવાયું. માં બોલ્યા, એ બાબા તમારી આંખ તો ખોલો, આ તમારો સાપ મારા લાલાને ડંખી જશે. જ્યાં ભગવાન શિવે આંખ ખોલીને તો એકદમ શેષનાગ ભગવાનની નજીક હતા અને ભગવાન કૃષ્ણ સર્પને પકડવાના પ્રયત્નો કરતા હતા. આ દ્રશ્યને જોઈ અને ભગવાન શિવ બોલ્યા, માં જુઓ તો ખરા, આ તમારો છોકરો કેટલો નીડર છે, આટલો નાનો છે છતાં પણ એ સર્પને પકડવાના પ્રયત્નો કરે છે. એટલે મને એમ લાગે છે કે માં આ તમારો છોકરો મોટો થશે ને તો કોઈક મોટા નાગને નાથશે. અને ભગવાને કાલી નાગને નાખ્યો છે કૃષ્ણએ. કાલિંદીના ધરામાં કૃષ્ણએ કાલી નાગને નાખ્યો છે. અને એ સમયે ભગવાન બાલકૃષ્ણને માના હાથની અંદર આપી અને ભગવાન શિવ કહે છે, માં અહીં ઉભા રહ્યો, મારે મારા ઠાકુરની પરિક્રમા કરવી છે.
ભગવાન શિવ બાલકૃષ્ણની 5 પરિક્રમાઓ કરી અને જાય છે. પંચ બૈર પરિક્રમા કરકે શુંગીનાદ બજાયો, સુર શ્યામ કહે બલિહારી કનૈયા, જુગ જુગ જીયે તરો જાયો. ભગવાન શિવ પંચ પરિક્રમા કરી અને નીકળી ગયા છે. આ કથા સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને વર્ણવી. ભગવાન શિવ જેવો બાલકૃષ્ણની ઝાંખી કરવા માટે ઝંખતા હોય તો આપણે શા માટે ઈશ્વરની ઝાંખી કરવા માટે ન ઝંખીએ? પરમાત્માની ઝાંખી કરવા માટે તમારે જવું પડશે સાહેબ. અને એક વાત બહુ ચોક્કસપણે યાદ રાખજો, પરમાત્મા એમનેમ તમને નહીં મળી જાય. એ રેઢો નથી પડ્યો કે તમને આમ જ્યાં ત્યાં નજર કરો ને મળી જાય. એના માટે તમારે નિર્ણય કરવો પડે. મારે તને જોવો છે ને તારે મને દેખાવું નથી, આજ કરી લે ફેસલો, કા હું નહીં ને કા તું નહીં. મારે તને જોવો છે, તારે મને દેખાવું નથી, આજ કરી લે ફેસલો, કા હું નહીં અને કા તું નહીં. જ્યારે આવો નિર્ધાર થાય ને ત્યારે તમને ભગવાન મળતા હોય, ત્યારે ઈશ્વર મળે. એમ જ્યાં ત્યાં તમે નજર નાખો ને એમ ન મળી જાય. એના માટે તમને ભાવ જાગવો જોઈએ. પણ આ તો સમય છે સાહેબ, અને આ સમયની અંદર ભોળા માણસોને માણસો છેતરી હોતા જાય. પણ એક વાત યાદ રાખજો, ભોળા માણસો છેતરાઈ જાય, ભગવાન કોઈ દી ન છેતરાય. હા.